સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટનાથી રોષ ફાટી નીકળ્યો છે. આરોપીને ફાંસીની સજા આપવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન આપી રજૂઆત કરી. તેમનું કહેવું છે કે આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી પરિવારને ન્યાય મળે.
સર, બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકુરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. છત્રીસ વર્ષના એ નરાધમે બહુ ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે.
આજે બે તારીખે જે બનાવ બનવામાં આવ્યો છે એ બનાવ માટે અમે આજે આવેદન આપવા માટે આવ્યા છે અને જે બનાવ બન્યો છે, જે આરોપી છે એને અમે એક જ માંગ કરીએ છીએ કે જેને આરોપીને વહેલા તકે સજા મળે અને ફાંસીની સજા મળે.